જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે મરચાંનું કામ હાલે છે અને જો ડ્રાઈવર તો જો મોટા બધા અમારા ડ્રાઈવર જો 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 ડ્રાઈવર બતાવું, જો જો ડ્રાઈવર જો જોયું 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 ડ્રાઈવર જોયું, કાયદેસરનું હો, જોયું. વાહ, આ ડ્રાઈવરને ટ્રેક્ટર આવડી ગયું છે ભાઈ. અમારા ચીનકુડાક ડ્રાઈવર છે. અને હજી એક ડ્રાઈવર જો તૈયાર થાય છે, એ ટોલીમાં બેસે છે, એ કિલેન્ડર છે. એટલે આ મરચાંનું કામ હાલે છે. જો મરચાંની ટોલી ભરીને આવું કામ કરે છે ને મરચાં તૈયાર થઈ ગયા છે. જો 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 બસ રાખો, બસ રાખો. આવી રીતે અમારે મરચાં ખાલી થતા હોય. કારણ કે મરચી થોડીક છેટી છે અને પથારી થોડીક છેટી છે, એટલે આવું કામકાજ હાલે. ત્રણ ક્યારા ભરાઈ ગયા અને ચોથો ક્યારો હાઈલો જાય છે. સાડા ત્રણસો ચારસો ફૂટનો સાય છે. જો આ મરચા કેટલા ઢગલા થાય ભાઈ એકમાંથી?
દસ બાર થતા.
દસ બાર તો ક્યાં થાય, બહુ મોટો ભરો તો થાય.
ત્યાં હવે લારીનો અંદાજ નથી કાઢ્યો.
હં જો આવી રીતે ઢગલા કરી નાખી,
ઓલો આખા હોય ને તો એટલા થાય, આમાં ઓછા થાય.
પછી બે ચાર દી પછી પોળા થઈ જાય અને એનું સોર્ટિંગ થઈ જાય, ખરાબ મરચું હોય નીકળી જાય. આવું બધું હોય અમારે મરચીમાં. હજી ચાર ક્યારા છે ને ચાર ભરાઈ જવા આવ્યા, અડધે ઉતરી ગયા, એટલે સાતક ક્યારા થવા જોઈએ કા ભાઈ?
બસ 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 બસ.
બસો ઢગલા જેવું ઉતરશે એવો અંદાજ છે આપણને તો. તોય ઘણા ફોર એક વીણીના સાડા ચારસો પાંચસો ઢગલા ઉતર્યા હતા, અડધાય નહીં ઉતરે. પોર આપશે કુદરત ને દેવું હોય તો એ પોર આપશે, તોય થઈ ગયા કયો ને, નકર વરસાદમાં મરચી હાવ બગડી ગઈ હતી અને સુધારો આવી ગયો અને થોડી ખારી થઈ ગઈ આ ઉપરવાળાની મહેરબાનીથી. એટલે મરચાંમાં કાંઈ વાંધો નથી. અને મરચાંની ક્વોલિટી બહુ સારી બની, કારણ કે હવે આ જ વખતે જે આ પેલી બીજી વીણી ઉતારી એમાં બગાડ હાવ ન નીકળ્યો ને આમાંય હાવ બગાડ નથી, એટલે એ આપણને ફાયદો થઈ જાય. અને એક પ્રશ્ન છે ભાવનો, ભાવ બહુ ઓછા છે પણ ભાવ ઓછા હોય એટલે સાચું તો ભાવમાં જ ડિફરન્સ રહે, કારણ કે ઓછા મરચાં હોય ને ભાવ સારો હોય તો પૈસા દેખાય, અને આમાં કાંઈ દેખાય નહીં. શું થયું ભાઈ? ઠેક, આ તો ઉલારે. એટલે તું જાલ લાગજે ભાઈ. હા, ખાલી ન કરવો પડે ને. કર, ઊંચું કરને થોડુંક, ઊંચું કરને,
હે ના ના, પછી અગાઉ લે ને ઢોરા હતા.
ઢોરાઈ જઈશ. એ કાંઈ વાંધો નહીં. હા, માણસો આજ શનિવાર છે ને તે ત્રણ માણસો વધી ગયા. જો જો પડી જતો નહીં, ઢીંગાવ પડી જતો નહીં. મરચાના કલર એમ આવ્યો છે પણ ઉતરે ને જોઈ લ્યો, એવા ચમકે છે. વાહ ભાઈ વાહ. જવા દ્યો ભાઈ થોડો, હજી બે ઢગલા થઈ ગયા, છ સાત આઠ ઢગલા થાય.
જવા દે,
ઓછું ભરેલું તો આઠ થઈ ગયા. એક ટોલીમાં પારો વાયરો એટલે આઠ ઢગલા થાય. જોજે તુંય પડતો નહીં લા. લહરી
આવા દે, આવા દે,
બેસી ગયા ને એમ તો મરચાં નીકળે ને. અમારું આવું કામકાજ હોય ખેતીમાં ભાઈ. બસ બસ, જવા દે આગળ.
જવા દે.
અમારો ડ્રાઈવર બહુ સારો મળી ગયો.
બસ
શનિ રવિ છે ને એટલે મજા આવે, નકર તો આ ભાઈને વરી ઉતારવું ને વરી ચડવું ને એવું બધું થતું હોય.
કે દેખો,
મરચાં પાકી તો જાય પણ પ્રોસેસ બહુ મોટી હોય, કારણ કે ઢગલા કરવાનું, ઉતારવાનું, વરી એમાં સોર્ટિંગ કરવું ને વરી હાથ ફેરવા રાખવો. નાના બાળકોની કોયડાને હાથ ફેરવા જ રાખવો પડે, ત્યાં તો અમારે આ મરચાં ફૂંકાય.
આવા દે, આવા દે. આ પાડ દે બધા, એના બધા પાડ.
બાવળા આધર લઈ લેજો એટલે ભરાય નહીં.
નીસુ પાડ દે, નીસુ પાડ દે, નીસુ પાડ દે.
નીચું પાડ દે ભાઈ. બા મજા જ આવે છોકરાઓને, ટ્રેક્ટરમાં બેસવાનું જડે, ટ્રેક્ટર રાખવા જડે, એટલે મજા જ આવે છોકરાઓને. જો જો હાથે ગેર બદલાઈ લ્યો. જોજે કંઈક ગેરમાં પગ આવી જાય નહીં. હાલો, આજનો આ વિડીયો પૂરો કરશું. જય જવાન, જય કિસાન. ત્યાં સુધી રજા આપશો.